નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરાથી પટોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે પર બનાવેલા બ્રિજની બંને બાજુ મસ મોટા ગાબડા પડ્યા, રાહદારીઓ માટે જોખમ બન્યું. ગુજરાતમાં પડેલા વરસાદે સરકારની વિકાસની વાતોની આબરૂના લીરે લીરા ઉડાડી દીધા છે. સરકારની વિકાસની મોટી મોટી વાતો વચ્ચે મોટા ગાબડા પડ્યા છે. આથી સરકારની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયાની બૂ આવી રહી છે. ગુજરાતમાં અનેક બ્રિજ ધરાશાયી થયા છે અને અનેકમાં ગાબડા પડ્યા છે. ત્યારે પાદરા તાલુકાના પટોદ ગામ વચ્ચે ઓવરબ્રિજ પર નીચે ઉતરતા બંને તરફ મસ મોટા ગાબડા પડતા બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. હાલ ઓવરબ્રિજના બાંધકામમાં નબળા મટીરીયલનો ઉપયોગ થયો હોવાનું મનાઈ રહ્યું છે. જો આ કોન્ટ્રાક્ટમાં સાથે તંત્રની પણ મિલીભગત હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કરોડોના ખર્ચે બનેલા બ્રિજમાં પટોદ ગામ તરફ ઉતરતા બંને તરફના 3થી 4 જગ્યા પર વરસાદના કારણે મસ મોટું ધોવાણ થયું છે. રોડ પર તિરાડો દેખાઈ રહી છે અને ઘણી જગ્યાએ દિવાલના પોપડા સહિત પ્લાસ્ટર ઉખડી ગયા છે. હજુ આ બ્રિજ ચાલુ થયે 2 વર્ષનો સમય થયો છે. જો કે ગત વર્ષે પણ આ બ્રિજમાં આ જ પ્રકારે મસ મોટા ગાબડા પડ્યા હતા, જે સમારકામ કરવામાં આવ્યા હતા. ત્યારે આ વર્ષે પણ વરસાદમાં વિકાસ ધોવાયો છે.
બ્રિજ છે, આ ખાડા પડી ગયા છે. સરકાર પૈસાના કોન્ટ્રાક્ટરની બે દેખાય, અકસ્માત થાય તેનો કોણ જવાબદાર?
કેટલો ખાડો છે અને
આ ખાડો જોઈ લો, ખાડો આ નવો જ રોડ છે હજુ હમણાં.
5 ફૂટ ખાડો છે.
5 ફૂટ ખાડો પડી ગયો છે. એક સાઈડ બે સાઈડ પડી ગયા છે. આ જોઈ લો સાહેબ તમે.
શું લાગે તમને?
શું લાગે, આ કોન્ટ્રાક્ટરની બે જગ્યા હોય, અકસ્માત થાય તો ખાલી એમને પૈસા જ કમાવા છે, પબ્લિકની કંઈ પડી નહીં એમને. સરકાર પૈસા આલે છે તો કામ વ્યવસ્થિત ના થાય.
પટોદ અને દરાપુરા પાદરા રોડને જે નેશનલ હાઈવે બનેલો છે એને ઉપર ઓવરબ્રિજ બનાવેલો છે, ત્યાં હજુ 2 વર્ષ બી નથી થયા અને બહુ ધોવાણ, પાણીના ધોવાણથી રોડ વચ્ચે જ મોટા ખાડા પડી ગયા છે. ડાબી સાઈડે, જમણી સાઈડે, બંને સાઈડે ખાડા પડેલા છે. ગઈ સાલ બી આ પરિસ્થિતિ હતી અને ગઈ સાલ બી આ જ જગ્યા પર સમારકામ કરાયેલું છે અને ફરીથી આ સાલ એ જ પરિસ્થિતિ ઉદ્ભવી છે અને આ સાલ એટલો મોટો ખાડો પડેલો છે કે અહીંથી અવર જવર કરતા સ્કૂલના છોકરાઓ કે કોઈ બી આજુબાજુના ગામડાવાળા અવર જવર કરે, ખેડૂતોનું જે ટ્રેક્ટર જાય છે, ટ્રેક્ટરો જાય, કોઈ બી કંઈ કશું કોઈ જાતનું નુકસાન થાય તો એની જવાબદારી કોણ લેશે? આ કેન્દ્ર સરકારનો જે નેશનલ હાઈવે બનેલો છે એની ઉપર જો આટલો ઓવરબ્રિજ બનાવતા હોય તો કેન્દ્ર સરકારની નજરમાં જો બનતું હોય ને જો આવું થતું હોય આટલો મોટો ભ્રષ્ટાચાર, તો એનું જવાબદાર કોણ? એના માટે કોન્ટ્રાક્ટરને જવાબદાર ગણવા કે કોને જવાબદાર ગણવા?
શું લોકોને અહીંયા શું માંગ છે?
આપણી તો એટલી જ માંગ છે, એના સ્થાનિક લોકો કે કોઈ બી, આ બધું જાહેર રસ્તો છે એટલે બધાની જ એવી માંગ હોય કે જલ્દીથી આનું સમારકામ થાય કે કોઈ દુર્ઘટના ના ઘટે.